આન પાકરા માય ડર માય હેલો મિત્રો હર હર મહાદેવ જય માતાજી તો મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આજે શું સિતરા તો બધાને જય સિતરાયમાં અને અત્યારે આપણે જશું સિતરાયમાંના દર્શન કરવા અને જો મમ્મી પહેલાં વહી ગયા છે કેમ કે એને બેસવાનું હોય પૂંજા મારે ચડાવવાની હોય બધા આવે બહેનોની તો જો મમ્મી પહેલાં વહી ગયા છે અને મારે થોડું કામ હતું તો મેં તો કામ પતાવીને જાઓ અને શું કે વરસાદ જેવું વાતાવરણ તો વરસાદ શેષ છે અત્યારે ચાલુ થોડો થોડો તો મેં કીધું હું થોડીક લેટ જાઉં તો આપણે થોડાક મમ્મી પહેલાં વહી ગયા છે અને આપણે હવે તો જાય તો ચાલો વિડીયોમાં બૈને રહીજો કન્ટિન્યુ તમને પણ સિતરાયમાના દર્શન કરાવીશું જાય છે પરેશ મને હું કહેવાય ગાડી લઈને મૂકવા આવે છે કાંઈ કેવું છે હાલીશું છું એડા થા હાલી આપું છું પણ હું કહેવાય થોડુંક આઘું છે ને વરસાદ જેવું છે ને એટલે ગાડી લઈને મૂકવા આવે છે બસ મકર શું કહેવાય આપણી કાંઈ બોડી એટલી બધી નથી આટલે ચાલીને હું દોડવા મળી દોડીને રહ્યા જાય તો જો ગાડી કાઢીશ ચાલ આપણે જઈશું મિત્રો તો જો આપણને રોડ એમ કે પરેશ મૂકીને વહી ગયા અને થોડોક ઘાસ સડવો પડે એમ છે તો જો આપણે આ લઈને જઈ છીએ અને કેવી કેડી છે મસ્ત મજાની તમને બતાવું આવું કંઈક કેડી છે ને અહીં જો કેટલો ઢાળ છે જો વા રોડ છે અહીંયા પરેશમાં મૂકી પછી વહી ગયા ને હું જો એટલે આવી આવી રીતના છે કેડી અને હું કહેવાય ડુંગર ઉપર બેઠા છે શીતળાઈમાં જો આપણે એટલું હાલીને જઈ અને જો આજનો કંઈક વ્યૂ આવો છે સરસ મજા વરસાદ છે અમારે તો હું કહેવાય અહીંયા તો જોવા માનું છે મંદિર તો ચાલો આપણે સીતારામમાના દર્શન કરી લેશું અને અમે અમારે જો સેલ મંદિર એ તો તમને મેં આગળ વિડીયામાં બતાવ્યું છે પણ આપણે હું કેવાય એક દિવસ એનો પણ બ્લોગ બનાવી મૂકશું સેલવાળા દાદાના દર્શન કરવા જશું ત્યારે ચાલો જો કેટલો મસ્ત ગામડાનો ઝાડવા લીલા સમ થઈ ગયા છે અત્યારે કાલનો અમારે અહીં વરસાદ છે એટલે જો

એટલે આ પાછળ કેવો છે જો તમને બતાવું આટલું નીચું છે અને આ એટલી જ એવું આમ કંઈક કેળી છે નાની એવી એટલે જમા કરતા હોય ને તો એ વીક લાગે એવું છે કેટલું મૂકી તો આપણે આવી ગયા સિતરામા દર્શન કરીને ઘરે અને કઈક સરસ મજાનો આવો કઈક નાનો એવો વિડીયો બનાવ્યો હતો આજે આપણે સિત્રા સાતમ હતી તો સિતરામા દર્શન કરવા ગયા હતા એટલે જો કઈક વિડીયો બનાવ્યો સરસ મજાનો અને નાનો तो चलो लाइक करछु शेयर करछु और नवा हो तो मारी चैनल में सब्सक्राइब करछु बाय बाय कह दे बाय बाय कह दे बाय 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 अरे माते आलो माते जय माताजी जय माताजी जय दरकदीश जय जय चलो मलिए नेक्स्ट वीडियो में